નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, શું તમને ખ્યાલ છે કે ફેબ્રુઆરીમાં એવી કઈ 5 રાશિઓ છે જેનું ભવિષ્ય ચમકવા જઈ રહ્યું છે? તો બસ મિત્રો, થઈ જાઓ તૈયાર, આપણે આ વિડીયોમાં એ 5 રાશિઓ વિશે જ વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ફેબ્રુઆરી 2025માં કેટલીક રાશિઓ માટે શુભ સમયની આગાહી કરવામાં આવી છે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર આ રાશિઓને નોકરી અને વ્યવસાયમાં લાભ ઉપરાંત આવકમાં વધારો અને અન્ય સકારાત્મક પરિણામો મળવાની સંભાવના જણાઈ રહી છે. મિત્રો, આ માહિતી એ જનરલ જ્યોતિષશાસ્ત્ર પર આધારિત રહેશે. મિત્રો, આ ઉપરાંત આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે કઈ રાશિઓને કયા વિભાગમાં વધારે રાહત થશે અને કઈ વસ્તુથી તેમને ઘણો બધો લાભ મળશે. ઉપરાંત એ પણ જાણીશું કે તેમની આર્થિક પરિસ્થિતિમાં કેટલોક સુધારો આવશે. તો બસ મિત્રો, વિડીયો ખૂબ જ માહિતીથી ભરપૂર છે, તો વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. અને હા મિત્રો, બધાને એક નમ્ર વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ રાશિ છે મેષ. તો જોઈએ કે મેષ રાશિના જાતકો માટે આ મહિનામાં શું શું લાભ થવા જઈ રહ્યા છે. મેષ રાશિના જાતકોને જણાવીએ કે આ મહિને મેષ રાશિના જાતકોને નોકરી અને વ્યવસાયમાં સફળતા મળવાની સંભાવના જણાઈ રહી છે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને પ્રમોશન અથવા તમને નોકરીમાં નવી જવાબદારીઓ પણ મળી શકે છે. આ ઉપરાંત તમારા ધંધા અથવા તો બિઝનેસમાં પણ લાભ થતો જણાઈ રહ્યો છે. ઉપરાંત તમારી આવકમાં પણ વધારો થવાની પણ શક્યતા છે. નોકરીમાં પ્રમોશન મળવાના લીધે તમારી આવકમાં ચોક્કસપણે વધારો થશે. મિત્રો, મેષ રાશિના જાતકો માટે આ મહિનો આર્થિક રીતે ખૂબ જ લાભદાયક જોવા જણાઈ રહ્યો છે. ત્યારબાદ નંબર 2 ઉપર આવે છે મિત્રો વૃષભ રાશિ. તો જાણીએ કે વૃષભ રાશિના જાતકો માટે આ મહિનો કેવો સાબિત થશે. વૃષભ રાશિના જાતકોને જણાવીએ કે એ લોકો માટે ફેબ્રુઆરીનો મહિનો નાણાકીય રીતે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે.
મિત્રો, નવા રોકાણ અથવા વ્યવસાયિક તકો પણ તમને મળી શકે છે, જેના લીધે તમારી આવકમાં ચોક્કસપણે વધારો થશે. આ ઉપરાંત જો તમે લાંબા સમયથી કોઈ જૂનું રોકાણ કર્યું છે તો તે રોકાણમાં પણ તમને લાભ થતો જોવા જરૂર મળશે. તો મિત્રો, વૃષભ રાશિ માટે પણ ફેબ્રુઆરી મહિનો આર્થિક રીતે ખૂબ જ લાભદાયક રહેવાનો છે. ત્યારબાદ નંબર 3 જોઈએ એ છે મિથુન રાશિ. તો મિથુન રાશિના જાતકોને જણાવીએ કે આ મહિને કારકિર્દીમાં પ્રગતિની તકો જોવા મળી શકે છે. આ ઉપરાંત ધંધા અથવા બિઝનેસમાં નવા પ્રોજેક્ટ્સ અથવા નવી જવાબદારીઓ મળવાથી તમે આ મહિને ખૂબ જ વ્યસ્ત રહેશો. ઉપરાંત આ મહિને તમે બિઝનેસમાં કરેલી અથવા નોકરીમાં કરેલી તમારી મહેનતનું ફળ પણ તમને ચોક્કસપણે મળવા જઈ રહ્યું છે. આ ઉપરાંત નોકરીમાં તમને સિનિયર ઓફિસર્સનો સહયોગ મળવાથી તમારી નોકરીમાં સ્થિરતા ચોક્કસપણે આવશે અને તમારી જગ્યાએ, એટલે કે નોકરી ક્યાં જ્યાં કરો છો ત્યાં તમારું નામ પણ ખૂબ જ પ્રસન્નતાથી લેવામાં આવશે. ત્યારબાદ નંબર 4 ઉપર જોઈએ તો એ છે મિત્રો કર્ક રાશિ. તો કર્ક રાશિના જાતકોને જણાવીએ કે ફેબ્રુઆરી મહિનો તમારા માટે સામુદાયિક રીતે શુભ રહેશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને સંપત્તિ સંબંધિત કાર્યોમાં પણ સફળતા મળશે. જે કાર્ય એટલે કે તમારી પ્રોપર્ટીને લગતું કાર્ય જે પણ લાંબા સમયથી ચાલી રહ્યું છે તે આ મહિને પૂર્ણ થઈ શકે છે, જેનાથી તમારા મનમાં લાંબા સમયથી ચાલી રહેલા પ્રશ્નોના જવાબ મળવાથી તમને મનમાં શાંતિ ચોક્કસપણે અનુભવાશે. એટલે કર્ક રાશિ માટે ફેબ્રુઆરીનો મહિનો માનસિક શાંતિ અને જૂની પ્રોપર્ટીના હિસાબ માટે ખૂબ જ લાભદાયી રહેવાનો છે. ત્યારબાદ નંબર 5 ઉપર જાણીએ તો એ છે મિત્રો સિંહ રાશિ. તો સિંહ રાશિના જાતકોને આ મહિને નાણાકીય લાભ મળવાની સંભાવના જણાઈ રહી છે. ઉપરાંત સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે તેમના કાર્યક્ષેત્રમાં મહેનતનું ફળ તેમને ચોક્કસપણે મળશે અને કરેલી મહેનતનું ફળ મળવાથી તેમની આવકમાં પણ ચોક્કસપણે વધારો થશે. ઉપરાંત કોઈ નવા પ્રોજેક્ટ્સ ચાલુ કર્યા છે અને જો તમે તેમાં રોકાણ કરવા માટે વિચાર કરી રહ્યા છો તો આ તેના માટે ખૂબ જ શુભ સમય છે.
તમે રોકાણ કરીને તમે આવનારા ભવિષ્યમાં તેનો નફો ચોક્કસપણે મેળવી શકો છો. તો મિત્રો, આ હતી એ પાંચ રાશિઓ વિશે માહિતી જેનું ફેબ્રુઆરી મહિનામાં ભવિષ્ય ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, એ પહેલાં કૃપા કરીને નોંધો કે આ માહિતી સામાન્ય જ્યોતિષ આગાહી ઉપર આધારિત છે અને વ્યક્તિગત ફળો વ્યક્તિના વ્યક્તિગત ગ્રહ સ્થિતિઓ પર આધારિત હોઈ શકે છે. વધુ માહિતી માટે વ્યક્તિગત જ્યોતિષ સલાહ માટે નિષ્ણાંત જ્યોતિષીની સંપર્ક કરવા સલાહનીય છે અને તે વધુ માહિતી આપી શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એકવાર લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે, જેથી તમે અમારા કોઈ પણ વિડીયોથી દૂર ન રહો અને અમારા વિડીયોનું યોગ્ય રીતે તમને નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો, જેથી તેમની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રાધે કૃષ્ણ, હર હર મહાદેવ, બધાને જય મા ભૂતવાણી. મિત્રો, બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.